જય માતાજી.
જય માતા જય માતાજી.
બોલો બોલો.
હવે હું કાશિયા ગારાથી ભરવાડ બોલું છું.
હે
કાશિયા ગારાથી મનસુખભાઈ ભરવાડ બોલું, ગમારા.
હા બોલો બોલો ભગવાન.
હવે મારો છોકરો દવાખાનામાં પડ્યો છે ને એને થોડુંક આપણે દાણા જોવાનું ને એવું બધું હતું ને તમારા મને નંબર દીધા,
હા
તો મારું થોડુંક આ કરી દયો ને એડજસ્ટ.
છોકરો પડ્યો એ સાબિત છે.
હા, છોકરો દવાખાનામાં છે.
મિત્રો, વિડીયો પૂરો સાંભળજો. મનસુખ રાઠોડ અને ભુવાનું કોલ રેકોર્ડિંગ છે. ભુવાને કેવા જબરજસ્ત લીધા છે મનસુખભાઈ રાઠોડે.
હવે ભાઈજી જો હું તમને એક પ્રેમથી વાત કરું, હું ભલે તમે ગમે એવડા એ મારી બેન તમને આવા દુનિયા તમને ઊભા કરતા હોય ને ભાઈ, તો તમ તારે ઊભા થાવ, ઈ ઈ કોઈ મારે ફરક નહીં પડે ભાઈ.
કોને? અરે ભાઈ, હું
જો હું તમને એક પ્રશ્ન કરું, મારી વાત સાંભળો.
હા હું કોઈને મને ઊભો કરેલ નથી, તમે શેની વાત કરો?
તમારે અહીંયા કણે તમે અત્યારે નવરા હોય તો આવી જાવ. હાલો.
એ ભાઈ, તમે મારી વાત સમજો, તમે કેની વાત કરો?
હા હા એ જે જે હોય એ જે હોય તમે આવી જાવ અહીંયા કણે, માતા પાસે આવી જાવ. હાલો.
કેની બા?
અહીંયા કણે સત્તર મિતાણ આવી જાવ. સત્તર.
સત્તર મને હા હા સત્તર મિતાણા.
હા સત્તર જ આવી જાવ. મિતાણું આગળ ગયા સત્તર પેલા આવે આવતા રહ્યો.
સત્તર મિતાણા એટલે ઈ ક્યાં તાલુકામાં આવે?
અરે તાલુકો ટંકારો તાલુકો હે, મોરબી જિલ્લો હે ભાઈ મારે.
છે છે છે.
હા ભલે તમ તારે આવવું હોય ને ભાઈ, અને તમારો છોકરો રહ્યો ને એકણે દવાખાનામાં પડ્યો હોય ને એ ઈ સાબિત રાખજો અને આવતા રહ્યો.
હા હા,
મારી માતા કણે આવતા રહ્યો. બીજું હવે તમે બીજી વાત મારા હારે કરો ભાઈ, અને તમે આવતા રહ્યો.
હવે મારી વાત સાંભળો.
હમ
હવે ત્યાં કઈ આવવાની જરૂર નથી. તમે એની પાસે
અરે અરે ભાઈ તમારે આવવું પડે ભાઈ, તમારી કમાઈ તમારા છેડે હોય, મારી કમાઈ મારા છેડે હોય, અને તમારે અહીંયા કણે આવવું પડે માતા પાસે ભાઈ.
હું કમાઈ વાળો બોલતો નથી ને એ બધી ભડવાઈ તમારી બંધ કરી દો. હું કોણ બોલું છું તમને ખબર છે? પોલીસ સ્ટેશનમાં ધક્કો થાય. આ જે બેન પાસેથી તમે પૈસા લીધા છે અને પાછા હજી માતા પા
હા હા હું જાણું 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 છું હે ભાઈ, એટલે તમે તમને પહેલા પ્રશ્ન ન કર્યો કે તમને જે મારી બેને ઊભા કરી ને,
હું પેલા હું તો તું તો કરો માં, હું ક્યાંથી બોલું છું તમને ખબર છે?
હવે તમે જે બોલતા હોય ભગવાન એ કોઈ મેં લાશ ખાધી નથી.
હા, પોલીસ સ્ટેશનમાં નકર અત્યારે અત્યારે પોલીસ સ્ટેશનમાં ધક્કો થાય.
મેં
પેલા કોની હારે વાત કરો છો તમે ઓળખો છો? સીધા હું તો તું તો કરો
મેં એમ નથી ભગવાન, મેં તમને કીધું ને.
એમ ને. એટલે પણ પોલીસ સ્ટેશનમાં અત્યારે જામીન જામીન માટે છૂટશો નહીં
અરે જામીન માથે ભલે આખી જિંદગી ભાઈ જેલમાં વહી જવું પડે, એમાં મારે ફરક ન પડે ભાઈ.
તો પછી આ માતા તો તો હવારે પોલીસ સ્ટેશનમાં જવું છે ને
મારે હા હા મારે કાંઈ ફરક ન પડે ને. એ મારી બેન છે, એ એ મારી બેન નહીં, ઓલા અમારા જે બાપા રહ્યા ને.
તો પણ તોય મારી બેન મારી બેન હું પૂછું છું એમ કરો ને, તમે એની પાસે પૈસા લીધા, તમે બોકડાના પૈસા લીધા, ના કઈ દેવી એવી છે બોકડાના પૈસા લે અને માતાજીના બાને ડરાવો છો બધાને.
ના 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 આપણે કોઈ ડરાવ્યા નથી.
મારી માતા માતાજી મૂકી દો છે. ઉભા રે ઉભા તમારી માતાજી મારી માતા મૂકી દો છે. અટણ મને બોલતો બંધ કરાવી દો. હાથે કરીને આવા બધાને બધાની પથારીઓ ફેરો, હારા પૈસા લ્યો.
તમે આ બધું
સાઠ આઠ હજાર રૂપિયા દેવના નિવેદ થાય એવી કઈ દેવી નિવેદ દે સાઠ હજાર રૂપિયા?
અરે ભગવાન એ બેનને પેલા પૂછો.
કોઈ બેન ને કે તારા ઓલો દંડ દેવો છો, મને દંડ દે છે કેનો દંડ દે મને?
અરે ભગવાન, ઈ મારી બેને એવું કીધું.
હું જો ભગવાન એમને કયો ભગવાન સાઠ આઠ હજારમાં હારા ભગવાનના નામે મેલડીયું માના નામે આવા ધંધા કરો છો તો
એમ થાય મારી વાત આવે, તમે મારી એમ એમ નથી એમ નથી એમ નથી એ ભગવાન, ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો. ઈ મારી બેને એવું કીધું મને,
તને પોલીસ સ્ટેશનમાં તને તને કોર્ટ કચેરી પોલીસ સ્ટેશન માતાજીને હારે લેતો હોય છે, જામીન દેવા પડે છે કે મેલડીમાં જામીન થાય છે જોવું છે.
ભલે કોઈ વાંધો નથી, તમ તારે સવારે ફોન કરજો મને.
ત્યાં હવે માતાજી હવે તારે માં પોલીસ કેસ થાય કે નહીં થાય? તને પોલીસ પકડશે કે નહીં પકડે એ પૂછ. હા કે ના?
એ ભલે એ ભાઈ, હું એવો માણસ, હું એક જ માણસ હોઉં ને માતા એક.
હા એમ નહીં, હવે તારે પોલીસ સાંભળી લે ભાઈ જયંતિભાઈ, જયંતિ ભુવા, તને પોલીસ સ્ટેશનમાં જામીન દેવા જો માતા જામીન પડશે?
હમ ઈ જે પડશે ને એ આવશે આપડા રેઠા.
તો આમાં મારે મારે ઈ જોવું છે કે તને માતાજી બચાવે છે કે નહીં, તારી માં પોલીસ કેસ થાય કે નહીં થાય એમ હું કહું છું. હા કે ના?
હા બધું, હા બસ મને મજૂર છે ભાઈ, જાઓ.
તો એમને તો માતાજી બચાવે છે કે નહીં બચાવે એમ કહું?
અરે બધું મને મજૂર છે ભાઈ.
તોય કઈ મંજૂર છે, પણ માતાજી તો મારી વાત કરાય છે એમ ના.
હા પોલીસ સ્ટેશન, મને પોલીસ સ્ટેશને
એ હા રે ભુવા, તારે માતાજી મને વાત કરાય. કઈ મેલડી છે આ સાઠ હજાર માંગવા વાળી, બોકડા લેવા વાળી કઈ મેલડી છે, કુકડા કાપવા વાળી કઈ મેલડી છે?
ઈ અરે બધું
મને વાત કરાય
બધું થઈ રહેશે, વાત કરાવી તમને મારી મેલડી.
તો મને પણ વાત કરે માતાજી. હું બધું કરે હારા ડોફા આવા નાવા કરીને માણસોને તમે ધૂતીને પૈસા ખાવશો
અરે ના અરે ના, કોઈ દી લૂંટીને ખાધું નથી.
તો તો મને તો હું કોણ બોલું છું? હા ભાઈ, હું પોલીસ સ્ટેશનમાં માંથી બોલું છું કે હું કોણ બોલું છું? તાર માતાજી પૂછતી ને કે હું કોણ બોલું છું, તારા માટે ફોન કોનો આવ્યો છે?
એ ભલે ભલે બધી માતાને ખબર છે મારી માતા.
તોય કઈ તો તારી માતાજીને પૂછ ને તું કોની હારે વાત કરે?
એટલે તો એમ ના, એટલે તમે તમને મેં પેલા ન કીધું કે તમે અત્યારે છોકરાનું બાનું દ્યો માં
તોય તને આ પણ તો હવે મારું નામ દઈ દે ને, તું તારી દેવીને પૂછ કે આ આ ફોન કરનાર વ્યક્તિ એટલે પોલીસ બોલે છે કે હું કોણ બોલું છું એ કહી દે.
એ એ બધું આપણે આપણે હિસ્સો કરે. તમારે હવે શું કરવાનું?
તારી લીંડા વેરાય તારી માતાજીને હવે જોવા નાખ ને, પૂછ માતાજી સપટી નાખી
એ બધું છે મારી પાસે. હવે તમારે
પાછો સપટી નાખ, હું કોણ બોલું છું મને કે હું કોણ બોલું છું, સપટી નાખી.
બધું છે ભાઈ.
તો એ બધું બધું કરી માર્યો તને તારી દેવી મને નિવેદ દે, મારી બોન, મારી ફલાણી, મારી ઢીકડી, હે ઢીકડી પૂછડી, આ કઈ દેવીનો ભૂવો બોલે છે બોલ?
અને તમારે એટલે ભાઈ બધું છે બાપા, તમે એવું બધું રામાયણ કરવામાં
ઓય બધું બધું કરમાં હું મારું નામ દે, હું કોણ બોલું છું?
હા જે હોય બોલતા હશો ને એટલે એ બધો જવાબ દઈ દે માતા.
કા લેને તારી દેવીને પૂછ ને, તને તને રેવા, તું તો માણસ છો, પણ તારી દેવીને પૂછ કે આ ફોન કે આવ્યો છે ક્યાં દેવાનો?
હા એ મને ખબર જ છે, માતા બધી કે છે, પણ સમયે બધું દેખાય છે.
તો એ કઈ સમય આગળ તો સમય લે લે, માઈ ગયું માથે લોબડી ઓઢી લે, તું એક વાર તારી દેવી લોબડી લેબડી ઓઢી લે.
લ્યો હાલો. અરે સમયે બધું દેખાય છે. અત્યારે બધા પડદે તમે જે એ ભલે મારી બેને તમને જે જે વાતોના બધા હિસ્સા કર્યા હોય.
તો બેન ને ભૂલી જાય, અટણ બેન ને ભૂલી જાય, અટણ બેન બેન નો બીજો બેનો આવ્યો છે.
હા હા ભલે મારી બેનનો ભાઈ આવ્યો હોય.
આ બેનો આ બેનો કયો આવ્યો છે?
અરે ભગવાન,
મારું નામ દે, હું કોણ બોલું છું, ક્યાં ગામથી બોલું, મને નામ દે.
હા એ બધા નામ જ છે.
તારે સાઠ હજાર રૂપિયા તાર દેવી ના લેતો, તાર દેવીને પૂછ ક્યાં ગામથી આવ્યો ફોન?
અને એ બધું મારી બેને જે કર્યું છે ને એ મારી
બેન ના ભૂલી જા, અટાણા ક્યાં દેવાનો ફોન આવ્યો છે એમ પૂછું છું.
ભલે અત્યારે તમારે હવારે તમારે જે કરવાનું શું કરવાનું છે બોલો, પેલા મને એક જવાબ કરો.
મારે એ તો તારે ફોન બંધ કરવો જોઈએ, તારી જિંદગી ખાટી થઈ જા.
હાલો.
તે એનો ફોન આવ્યો તારો
અરે ભાઈ જિંદગી કાઠી થઈ જાય તો એમાં કઈ ફરક ન પડે મારે.
તો તારી દેવીને પૂછને કોનો ફોન આવ્યો છે એમ કઉ છું.
અરે ભાઈ દેવી, એ ભાઈ દેવી છે ને એ સમય આવશે. બાકી અત્યારે તમારે જે વાત કરવાની હોય એ મારે હારે વાત કરો પેલા.
તો અટાણે સમય જ પાકી ગયો, તારી દેવીનો સમય, તારો ને તારી દેવીનો બેયનો સમય પાકી ગયો કે તે આ લાકડા ઊભા કર્યા અને તારું બધુંય મારી પાસે.
અરે ભાઈ ભલે,
તે એની હારે વાત કરી એ છે, તારી પાસે બોકડાના પૈસા કીધા એ મારી પાસે, તે પાંત્રીસ હજાર દંડ કીધો એ મારી પાસે.
હા હા ભાઈ, હા તે વાંધો નહીં, તમે તારે લઈ લ્યો, એ તમારે જોતા હોય તમે લઈ જાઓ જાઓ.
મારે એટલે હું તારી કોને કાન કપાન કામ કરું છું? એ તું આ મેલડીના નામે સરી ખાય, તું તારી દેવીના નામે સરી ખાય ને તારી બાઈઓ એટલે હોનાના દાગીના પહેરી રખડે છે ને તું પાછો બીજાની પથારી પહેરવે.
અરે ભાઈ ઈ તો એમ નહીં, એવડી બધી મારી બેન એવડી બધી જો એવડી બધી વાત કરતી હોય ને તો મારી બેનને ઈ નડતું હતું તો એને શું કે મારી પાસે નામ પડાવવા આવી?
એટલે પણ નડતું તું મને કોઈ દે ને એમ કહું છું, મને કોઈ દે ને મેં અટાણે ફોન કર્યો તારી બેનને નડતું તું
અરે ભાઈ એને નામ પડાવવું તું, મારી માતા પાસે નામ પડાવ્યું હતું ને એને એના વેમ
તો તારી માતા પાસે નામ પડે, તારી માતાને કને મારું નામ દે, એની તારી માતા બધાને કામ કરે, તારી માતાને મારી પાસે કેમ લીડા વેરાય?
ઈ તમારું. હા હા ભાઈ, એ ભાઈ જે હોય તે મારું એક કહેવાનો પ્રશ્ન છે.
હવ ના ના, આ તારી માતાને પૂછ કે આ આગળ ફોન આવ્યો ક્યાં માતાનો?
એવી લાશ એમ ના, એવી લાશ ખાવા માંડ્યો હોય ને ભાઈ, તમારે પોલીસ સ્ટેશન લાવવું હોય તો ભલે અને તમારે પોતે આવવું હોય તો ભલે, એવી લાશ ખાતો હોય ને ભાઈ તો અહીંયા ખાલી મારા સાપરે આવીને ખાલી તમે આવીને ઉભા રહ્યો પેલા.
હા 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 તો આખી વાત તમે તને સાઠ હજાર રૂપિયા લીધા, એ સાઠ હજાર શેના લીધા?
હા હા હું બધું એ ભાઈ પણ એની લોકોની વસ્તુનો એને વિરોધ થયો છે મારી બેનને,
સાઠ હજાર રૂપિયા છે ક્યાં નિવેદના લીધા ને ક્યાં બોકડા ચડાવ્યા એમ કે
એ વસ્તુનું કારણનું એ મારી બેનને પૂછો ખાલી
બોકડા ક્યાં? હા ભાઈ, તો તે કીધું મારે લીલા નાળિયેર દેવા જો, ક્યાં બોકડા ચડાવ્યા?
નથી સડાઈ હજી.
સાઠ હજાર રૂપિયા કેમ થાય છે? સાઠ હજાર નિવેદના આવી દેવ કઈ, હોનાનો નિવેદ જમે ઈ કઈ
હવે પણ ઈ તમારે જે પ્રશ્ન કરવો હોય ને તે બેનને પૂછો.
હોય? પણ તમે સાઠ આઠ હજાર રૂપિયા દેવીઓના નામે સરી ખાવશો, ભોઠા પડો હવે, ભોઠા પડો.
તો મારા ભગવાન, એ મારા સાહેબ, આઠ હજાર નહીં, આમ ડોક્ટરમાં કરે ને એકને પાંચ લાખ કેમ દેવા પડે છે ઈ પેલા મને
તો ઈ ડોક્ટરના ડોહો દવા દે ને ઓપરેશન કરે, તું ક્યાં ડોક્ટર છો તે તું ડોક્ટરના નામે સરી ખાય?
એક એક. અરે ભગવાન, અરે ભાઈ ડોક્ટર નથી પણ એના એની એની ઈ ઈ પોતાની ભૂલ એકને મને દેખાડવા આવે છે તો ઈ ભૂલ તો કોઈ મારી ન ગણાય ને.
હા, એ બીજું ભૂલી જાય તું. આ બધું એ આ બેન નું નામ શું છે
ઈ પૂછો એને.
એમ તને મારે તો એને નથી પૂછવું, તને પૂછું. આ બેન
ના ના ના, ઈ બેનને જ પૂછો. હવે ઈ બધું ઈ બેને ઈ બેને મારી માતા એને રમત કરી હોય ને તો એમાં કઈ મારે ફરક પડી જાય એમ નથી ભાઈ.
એ તો મારી પાસે બધું છે. એ તારી માતા મારી પાસે મોકલી દે. એ તારી માતા મને મોકલી દે, મોકલી દે, મારી પાસે મોકલી દે.
ચાલો એ માતા તો મોકલાવાની, પછી બેનને મારી માતાની બનાવટ કરી અને એના કેવડા માણસો એને ઉભા કર્યા હોય તો મને ખબર નથી.
તું આવા ડીંડા કરીમાન કોઈને ડરાયમાં સાનો મુનો રે. હા, તું તાર દેવીને મારી પાસે મોકલી દીજે, મન ભલે આંધળો બેરો કરી દે હો.
ના ના, અરે ભગવાન તમને ભલે ને હો વરા કરે ભલા માણસો ઈ મારી.
તો મને ના મને આંધળો કરી દે, તાર દેવીને કે મને આંધળો કરી દે.
હે ભાઈ,
હા, સાઠ હજાર દેતી હોય તો મને આંધળો ભલ કરી દે.
એ તમારે જોતા લઈ લ્યો, મારે તો જોતા નથી. હું બેનને કહ્યું ન, આ ત્રણ દિવસથી મારે એ બેન વહે પડી ગયા છે મારા વહે.
એ વાહ પડી જાય ભાઈ, હવે આપણે ગલકા ઊભા કરીને એટલે વાહ પડે.
ના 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 ના, એ બેન મારા વહે ત્રણ દિવસથી પડી ગયા હતા. એ બેનને મેં ચોખ્ખું કીધું તું.
તે પૈસા લીધા ને તું કે વાહ પડે ને.
અરે ભાઈ હજી ભગવાન હજી દીધાય નથી, લીધાય નથી.
એટલે હવે અત્યારે તારું રેકોર્ડિંગ છે, ફાંકા મારીમાં બધા પુરાવા છે મારી પાસે.
બેનને પૂછો તો ખરા ભલા માણસો. અરે ભાઈ એ રેકોર્ડિંગ કર્યું છે ને તો ઈ માતાનું જે ખાત
આ બધું છે, તું કાંઈ ઊંચા નીચો થાય હાલે એમ જ નથી.
એમ નથી, ભલે તમે રેકોર્ડિંગ કરો એ કોઈ વાંધો નથી ભગવાન, પણ એ ટૂંકમાં જો એ પૈસો અહીંયા મારી માતા પાસે પહોંચતો હોય ને તો તમે મને કહી દો, મારી પાસે સાબિત.
તારે કોઈ છે માલી માતા પા તારી માતા રૂપિયા લઈ જાય, તારી માતા હું એટીએમ છે?
એ બેનને બધું મેં કીધું.
ખાલી માતા પા રૂપિયો. એટલે તમારા હોનાના ઘરેણા પહેરવા છે, તમારા બોકડા કુકડા કાપીને ખાવા છે ને તું માતાને હું મોર કરે એમ કહું.
અરે તમે સમજતા નથી.
માતાના નામે સરીખાને સુધરી જાય ને.
અરે ભગવાન તમે
તું તાર દેવીને પૂછ હું કોણ બોલું છું?
એ બધું મને ખબર જ છે ભગવાન. મારે અત્યારે કાંઈ, અરે ભાઈ મારે કાંઈ કહેવાનું નથી, મારે મારે કાંઈ તમને કહેવું જ નથી, મારે તમને કાંઈ મારે તમને કાંઈ કહેવું જ નથી.
તો ખબર હોય તો કહી દે ને. માથા લોબડી ઓઢી લે. ના ના, એક વાર ખમકારો કરે, એક વાર ખમકારો કરે. કઈ એ તારા લીંડા વેરાય બા.
અરે ભાઈ ભગવાન, જો હું તમને એક પ્રશ્ન કરું, તમે એવું લાગતું હોય ને
હમ
તમારે જેલ હવાલે મને કરવું હોય ને બેન અને ભાઈ, અરે એ ભગવાન તમે મારી વાત સાંભળો, પેલા મારી વાત સાંભળો.
તો ભાઈ તારા માતાજી કઈ નો થવા દે પછી હું કામ તાર થયેલો? હા,
હું આ જિંદગીમાં ધક્કો એક વખત ખાવા આવ્યો હું, બીજી વખત ધક્કો તો કાંઈ નથી આવતો.
પણ બીજી વખત તારો આજ આજ તારો છેલ્લો ફોન, તારો ધક્કો જ ફેલ ગયો માન્ય.
હા હા મારી વાત સાંભળો. અમે અરે ભાઈ મારો ધક્કો ફેલ નથી, બેનને ધક્કો અહીંયા કણે ખાધો ને બેનનો જ ધક્કો ખોટો હે.
તોય કઈ તો એને ખોટો જ ખાધો.
પૂછો એ બેનને.
પાંચ હજાર રૂપિયા દેવાના મેલડીના બોકડા ચડાવવાના.
અરે એ બેનનો ધક્કો અહીંયા કણે ખાવા ઉતરીને ઈ બેનને ધક્કો ખાધો ને ખોટો હે ભઈલા.
હે
ઈ બેને ધક્કો ખાધો ને અહીંયા કણે ખોટો જ કહેવાય એને.
એ હવે હાસો થઈ ગયા. હવારે તને બધી ખબર પડી જાય કોનો ફોન હતો, હું હતું ને.
હા ભલે હાલો, જય માતાજી, હાલો વાલો વાંધો નહીં, હાલો.
જય પિતાજી હો. અને માતાજીને પૂછી લેજે કોનો ફોન હતો એ.
ઓ ભગવાન જય માતાજી. એ કોઈ વાંધો નથી ભગવાન, ઈ કોઈ આપણું.
મારું નામ દઈ દે. હજી હું કઉ છું માતાજીને તને પૂછ કાંડા આવતી મારું નામ દઈ દે કોણ બોલું છું.
અરે પણ ભગવાન હજી લગી મેં એ બેનને મેં ના પાડી, બેન મારે કાંઈ જોતું નથી.
હજી દેવીને ત્રણ હુકમ છે બાપ, કદાચ ખમા કરતી પાછી પડતી નહીં મારા બાપની દેવી કદાચ આમાં કોણ બોલે છે કહી દે હાલ.
ના વાંધો નહીં, બધું આપણે કાંઈક કાંઈક કાલ માપ કાઢશું. તમે આવતા રહેજો, તમારે આવવું હોય ને એકણે તો અહીંયા સત્તર આવી જાય. હાલો મારું સાપરું જોવા આવજો ખાલી.
ઓર્ડર દીધો, કાંઈ વાંધો ના.
ભાઈ હા સારું હાલો જય.